નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત પાલિકાની બેદરકારી સામે આવી છે, જેમાં વરસાદી ગટરમાં ડ્રેનેજના ગેરકાયદે કનેક્શનો દૂર કરવા મેયરે રજૂઆત કરી હતી. સુરત પાલિકાની બેદરકારી સામે આવી છે. સુરત મહાનગરપાલિકાના શાસકોની લેખિત સૂચનાઓ મ્યુનિસિપલ કમિશનરને નોંધ ના લીધી. 6 મહિના પહેલા મેયરે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો હતો, જેમાં વરસાદી ગટરમાં ડ્રેનેજના ગેરકાયદે કનેક્શનો દૂર કરવા મેયરે રજૂઆત કરી હતી. પાલિકા કમિશનર દ્વારા પત્રનો અમલ કર્યો હોત તો માસૂમ કેદારને બચાવી શકાયો હોત, જેમાં મેયર દક્ષેશ માવાણીએ ઓગસ્ટ 2024માં પત્ર લખ્યો હતો. ચૂંટાયેલા પ્રતિનિધિનું અધિકારીઓ સાંભળતા નથી તે અહીંથી સાબિત થઈ રહ્યું છે. ધારાસભ્યો અને કોર્પોરેટર દ્વારા પણ અગાઉ અધિકારીઓ સામે સવાલો ઊભા થયા હતા.
કમિશનરશ્રીએ લગભગ ચારેક અધિકારીને શોકોઝ આપી છે. ગઈકાલે એક અધિકારીનો જવાબ લેવામાં આવતો હતો, પણ તેણે થોડોક ટાઈમ માંગ્યો છે. કમિશનરશ્રી તેમાં જે કંઈ પગલાં ભરવા પડશે એ કમિશનરશ્રી તેમાં લેવા જઈ રહ્યા છે અને પોલીસ તરફથી પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.
સાહેબ, બીજી બાજુ વાત કરીએ તો તમારો પત્ર જૂનો હતો, એ તમે પત્ર લખ્યો હતો આ બધી ગેરકાયદેસર જોડાણને લઈને. જો એ પત્રનું પાલન કરવામાં આવ્યું હતું તો આજે કેદાર જેવી ઘટના નહીં બનતી.
હા, મારે ત્યાં રોજને રોજ જે વ્યક્તિઓ બધા મળવા આવતા હોય, રૂટીન પ્રમાણે હું કમિશનરશ્રીને જે કંઈ પ્રશ્ન મહત્વનો હોય એ પ્રશ્નની હું નોંધ મૂકતો હોઉં છું. મોન્સૂનના એરિયામાં અમુક જગ્યાએ પાણી ભરાવાના બનાવ બન્યા હતા, ગેરકાયદેસર જોડાણ હતા, એટલે મેં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને ત્યારે એનું નિરાકરણ પણ આવ્યું હતું. એટલે રૂટીન પ્રમાણે હું પત્ર લખતો હોઉં છું.
સાહેબ, પત્ર કેટલા મહિના પહેલા લખવામાં આવ્યો હતો અને શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો?
તે સમયે વરાછા રોડ, રાંદેર ઝોન, કતારગામ ઝોનમાં જ્યાં જ્યાં પાણી ભરાણા હતા, સ્ટ્રોમ ડ્રેનેજમાં ગેરકાયદેસર જોડાણ હતું, એવી જગ્યાએ પાણી ભરાણા હતા, ત્યારે અધિકારીશ્રીને, કમિશનરશ્રીને ધ્યાન દોર્યું હતું અને કતારગામમાં અને જે જગ્યાએ હતું ત્યાં તેનું નિરાકરણ પણ તે સમયે આવ્યું હતું.
સાહેબ, તો જો નિરાકરણ આવ્યું તો આ કેદાર જેવી ઘટના કઈ રીતના બની? એ વખતે જો પાલન થયું હતું તો કદાચ કેદાર આજે જીવતો હતો.
આપની વાતની સાથે સહમત છું, પણ ક્યાં ચૂક રહી ગઈ છે એ માટે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં કમિશનર અત્યારે એક્શન લેવા જઈ રહ્યા છે.
સાહેબ, પણ એવું લાગી રહ્યું છે કે પત્ર લખ્યો હતો પણ તમારા પત્રની કોઈ અસર થઈ નહીં એવું લાગી રહ્યું છે.
ના, એવું કંઈ હોતું નથી. રૂટીન પ્રમાણે મેયરશ્રીનું જે કંઈ પત્ર હોય એનું ઇમ્પ્લિમેશન થતું હોય છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.